જય અંબે, જય ભોલે. જો આજે શું બનાવો છો આપણે? સુખડી, તલની સુખડી. તો શું જોઈશે? એક તો તલ જોઈશે, આ ગોળ છે અને આ ઘી છે, આ બદામ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો સૌ પહેલાં આપણે શું કરશું? તલને શેકી લઈશું. ચાલો, જો આપણે તલ શેકી દઈએ, નાખી દો. તો તલ આપણે 250 ગ્રામ લીધા છે, ગોળ 200 લીધો છે અને ઘી 100 ગ્રામ જેવું. હવે આપણે તલને શેકી લઈશું. હલાવો. આ રીતે તલને શેકવાના, ફૂટે ને ત્યાં સુધી, તળ તળ અવાજ આવે ત્યાં સુધી શેકી લઈએ. આપણે તલની સુખડી બનાવીએ છીએ. શિયાળામાં સારું, શિયાળામાં આ બધું ખવાય. તલમાં કેલ્શિયમ બહુ હોય, શરીરને બહુ ગુણકારી છે તલ. છોકરાઓને ભાવે, મોટાને ભાવે, બધાને ભાવે. તલ શેકાઈ જાય એટલે આપણે એને ઠંડા કરી દઈશું, પછી મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો આ રીતે શેકવાના. તલ ગરમ થાય એટલે ઉડવા માંડે, તળ તળ થાય ત્યાં સુધી શેકવાના, આપણે બહુ નહીં શેકવાના. જો તલ આપણા શેકાઈ ગયા છે, તળ તળ અવાજ કરે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. કરી નાખો બંધ. હવે આને ડીશમાં કાઢી લઈશું. કાઢ લો ડીશમાં. જો આ ડીશમાં લીધા. હવે આપણે ઠંડા થાય પછી આને મિક્સરમાં ક્રશ કરશું. ત્યાં સુધી આપણે ગોળને સુધારી લઈશું. જો ઘરના આ રીતે કરી દઈએ ગોળને, એટલે શું જલ્દી પાયો આવી જાય. આ રીતે કરી દેવાનો નાનો નાનો ચપ્પાવતી.
જો આપણે ગોળને છીણી લીધો છે નાનો નાનો અને બદામને કતરણ કરી દીધી છે અને આપણે તલ ઠંડા થઈ ગયા છે, એટલે હવે આપણે તલને મિક્સરમાં ક્રશ કરી લઈએ. જો આ રીતે ઠંડા થઈ ગયા છે તો આપણે એને ક્રશ કરી લઈએ. ચલો, જો આપણે તલ હવે મિક્સરમાં લઈ લઈએ. નાખો નાખો બીજા, બસ નાખી દો. જો આપણે આટલા છે, બીજી બે વખત કરશું. આપણે એકમાં જ કરી દઈએ, બેમાં નહીં કરવા, એકમાં આવી ગયા. જુઓ, એકમાં જ ક્રશ કરી દઈએ. જો આપણે ક્રશ થઈ ગયા છે, જો આ તલ થઈ ગયા આ રીતે, બસ આ રીતે કરી દેવાના. જો આ રીતે બની ગયા છે. હવે આપણે બનાવી લઈશું સુખડી. ચાલો, જો આપણે હવે ડીશમાં ઘી લગાવી દઈશું. આ રીતે લગાવી દેવાનું ઘી. પીંછી હોય તો પીંછીથી લગાવાય, આ રીતે લગાવી દેવાય. ઘી લગાવી દેવાનું આ રીતે. જો આપણે હવે ઘી ગરમ કરી લઈએ, પછી ગોળનો પાયો કરી દઈએ. ઘી ગરમ થાય એટલે જો હજી ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે ગોળ નાખી દઈએ. નાખી દો ગોળ. ગોળ નાખીને પાયો કરી લઈએ. હલાવો, આ રીતે કરી દેવાનું ગોળનો પાયો. આ સુધારેલો ગોળ હોય ને તો જલ્દી થઈ જાય, પેલા કાગડા તો વાર લાગે થોડીક. તલની સુખડી શિયાળામાં બહુ મજા આવે અને શરીરને પણ સારી, ઠંડીનો સામનો કરે. બાળકોને બહુ ભાવે, મોટાને ભાવે, બધાને ભાવે. ગોળ બધો ઓગળી જશે ને ઉપર આવી જાય ને પછી આપણે તલ નાખી દઈએ. જો આ ચલાવતા રહેવાનું, ગોળ બધો ઉપર આવી જશે એટલે પાયો થઈ ગયો કહેવાય. આપણે 100 ગ્રામ ઘી લીધું છે, 200 ગ્રામ ગોળ છે અને 250 તલ છે. આ રીતે માપ લીધું છે આપણે.
જો ગોળનો પાયો થઈ ગયો છે, આપણે ગોળ ઉપર આવી ગયો છે. હવે આપણે તલ નાખી દઈશું. નાખી દો, નાખી દો, હલાવી નાખો. ગેસ ધીમો રાખજો. બસ આ રીતે ગેસ બંધ કરી નાખો. ગેસ બંધ જ કરી નાખો. બસ આ રીતે હલાવી દો, મિક્સ કરી નાખો. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. કરી નાખો મિક્સ બધું. ગેસ બંધ કરી દીધો છે આપણે. લો બરાબર, તલની સુખડી તૈયાર. ગોળ ફરતું ફેરવો. હા બસ. આ બાજુ કિનારી બધી બધી કિનારીઓ ફેરવી દો તારે. જો બસ, હવે આપણે આના ડીશમાં લઈ લઈએ. લઈ લો ડીશમાં. જો આ રીતે ડીશમાં લઈ લેવાનો. હવે આના પોળો કરી દઈશું ડીશમાં. જો આ રીતે બધું થાળીમાં કરી દેવાનું. હવે આપણે ઉપર થોડી બદામ નાખી દઈશું. બદામની કતરણ, હા એ રીતે નાખી દો. જો આ બદામની કતરણ નાખી, આ રીતે થોડી થોડી દબાઈ દેવાની. જો આ રીતે સુખડી જમાઈ દેવાની. અડધો કલાક રાખશું, પછી આપણામાં કાપા પાડી લઈશું, ચોસલા પાડી લઈશું. જો આપણે કાપા પાડી દીધા છે ચોસલાના. જો તૈયાર છે આપણી તલની સુખડી. સારું, હવે જુઓ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.